બાબા નજીક હરિભક્તને માર મારી લૂંટી લેવાની ઘટના સામે આવી છે. હિરજીભાઈ આચાર્ય નામના ભક્ત કટાવ ધામ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, જે દરમિયાન બની લૂંટની ઘટના. બે સમય રસ્તા પર હાથ રાખી ગાડી ઊભી રખાવી ચાલુ ગાડીએ ચપ્પાની અણીએ પૈસાની કરી માંગણી. એક હજાર રૂપિયાની લૂંટ ચલાવી મોઢાના ભાગે માર મારી કર્યા ઘાયલ. ઘાયલ હરિભાઈ સારવાર અર્થે ભાભરની રેફરલમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
હું કટાવ જવા નીકળ્યો, બાપુ મંડલેશ્વરની બન્યા છે એટલે મને એમ થયું હું એમના મળતો આવું. એટલે અહીં ભાભરથી નીકળ્યો, કટાવવાળા વળાંક વળ્યો, થોડોક સો મીટર જેટલો આગળ ગયો છે, બે ભાઈ ઊભા હતા, મને હાથ કર્યો કે તમે કે ઊભા રહો. એટલે મને એમ કે કટાવના ભક્તો છે, કટાવ બાપુ માટે આવતા હશે. ગાડી ઊભી રાખી, એટલે ક્યાં જાવો છો? મેં કીધું કટાવ. તો કે અમારે આવવું છે. એટલે તો પાછળ મેં કીધું આગળ બેહો. ના ના, અમે પાછળ બેસીએ. આગળ ન બેઠા, આગળ સીટ ખાલી, હું એકલો હતો એટલે એ લોકો પાછળ બેઠા. અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે એટલે બે ત્રણ બાઇકોવાળા, ત્રણ ચાર બાઇકવાળા હતા, એ બે બે બાઇકવાળા સાઈડમાં હતા, આગળ થયા. એટલે પેલા બે મને માથે પકડી, વાળ તો નાના છે પણ મને આ ચોટી ખરી શીખાય એટલે આમ ખેંચ્યો મને અને છરો બીડાય, ચાલુ ગાડી, ચાલુ ગાડી. મેં તરત બ્રેક કરી, આમ કરી દેખાણું, બ્રેક તો કરવી પડે, ગાડી બંધ કરી દીધી પછી. એટલે એ લોકો મને કે પૈસા લાવ, તારા પૈસા કેટલા, ફટાફટ પૈસા કાઢ, પૈસા કાઢ, ફટાફટ પૈસા કાઢ. બધા ઓલા બાઇક ઉતરીને બહુ ગળાઈ ગયા હતા. મેં મારા જોડે પૈસા નથી, મારા જોડે કીધું પૈસા નથી. હજાર રૂપિયા હતા, એ હજાર રૂપિયા લીધા કે મારે કે તારો કાઢ પૈસા કાઢ, મારા જોડે હતા ને હું ક્યાંથી લાવું? એટલે મેં પેલા બે પાછળ બધા અહીં માર્યો, અહીં માર્યો, મારે ખૂબ મને માર માર્યો. અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો, મારા જોડે ફોન છે, ફોન લઈ લીધો. અને પછી એ શું વિચાર આવ્યો, ફોન ફોન પાછો આપી ગયા. અને પછી પેલા બે આવ્યા બાઈક ભેગા, એ બાઇકમાં બેસી ગયા. એટલે બાઇકવાળા બધા એક જ છે, એના આધારે હું કહું છું.
તમારું નામ?
અને મારું નામ હિરજીભાઈ આચાર્ય અને હરિદાસ મહારાજ તરીકે હું રામકથાકાર છું.
બરોબર.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.